Hindu marriage act હેઠળ છૂટાછેડાની પૂરી માહિતી. Hindu marriage act 1955. Hindu marriage act 1955 હેઠળ છૂટાછેડા, ડિવોર્સ અંગેની વિગતવાર માહિતી નીચે મુજબ છે. છૂટાછેડાની જોગવાઈઓ, Provisions for divorce. Hindu marriage એક્ટની section 13 હેઠળ છૂટાછેડા મેળવવાની વિવિધ કાયદેસરના કારણો દર્શાવવામાં આવ્યા છે. છૂટાછેડા માટેના કારણો. પતિ અથવા પત્ની બંનેમાંથી કોઈ એક નીચેના આધાર પર છૂટાછેડા માટે અરજી કરી શકે છે. વ્યભિચાર, અડલ્ટરી. જો પતિ અથવા પત્ની એ લગ્ન પછી અન્ય વ્યક્તિ સાથે શારીરિક સંબંધ બનાવ્યા હોય. ક્રૂરતા, ક્રુએલ્ટી. જો જીવનસાથી શારીરિક કે માનસિક રીતે પીડા પહોંચાડે. ત્યાગ, ડિઝર્શન. જો પતિ અથવા પત્ની એકબીજાનો સાથ ઓછામાં ઓછા 2 વર્ષ સુધી કોઈ યોગ્ય કારણ વિના છોડી દીધો હોય. ધર્મ પરિવર્તન, કન્વર્શન. જો પતિ અથવા પત્ની એ હિન્દુ ધર્મ છોડીને અન્ય ધર્મ સ્વીકાર્યો હોય. માનસિક અસ્વસ્થતા, મેન્ટલ ડિસઓર્ડર. જો જીવનસાથી ગંભીર માનસિક બીમારીથી પીડાય છે અને સાથે રહેવું અસંભવ હોય. અસાધ્ય રોગ, લેપ્રોસી ઓર વેનિરિયલ ડિઝીઝ. જો જીવનસાથી કોઈ ગંભીર ચેપી રોગથી પીડિત હોય. સંન્યાસ, રિનન્સિએશન ઓફ the world. જો જીવનસાથીએ સંન્યાસ ધારણ કરી લીધો હોય અને જગત ત્યજી દીધું હોય. ગાયબ થવું, પ્રિઝ્યુમ્ડ ડેડ. જો જીવનસાથી 7 વર્ષ સુધી જીવતો હોવાનો કોઈ પુરાવો ન મળે તો તેને મૃત માનવામાં આવે છે.